Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં તેમજ ફરાળમાં ખાઈ શકાય તેવી એકદમ ટેસ્ટી ક્રિસ્પી કટલેસની રેસીપી, એ પણ ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી. તો ચાલો બનાવીએ. સાબુદાણા કટલેસ બનાવવા માટે આપણે એક પહોળું વાસણ લઈશું અને તેમાં આપણે 1 કપ જેટલા પલાળેલા સાબુદાણા લઈશું. હાથેથી રફલી મેશ કરેલા 2 નંગ જેટલા બાફેલા બટેકા, 2 મોટી ચમચી સિંગદાણાનો ભૂકો, 3થી 4 નંગ લીલા મરચાં લીધા છે અને એક નાનો ટુકડો આદુનો, બંનેને આપણે સારી રીતે ક્રશ કરી લીધા છે તે. ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું, થોડી ઝીણી સમારેલી કોથમીર, એક લીંબુનો રસ. આ બધું જ હવે આપણે હાથેથી મસળીને સારી રીતે મિક્સ કરી દઈશું અને એકદમ ટેસ્ટી આપણે કટલેસનું મિશ્રણ તૈયાર કરીશું. સાબુદાણા જ્યારે પણ પલાળીએ તો તેને આપણે 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લઈશું અને સાબુદાણા પલળે તેટલું પાણી તેમાં રાખીશું અને 2થી 3 કલાક માટે તમે સાબુદાણાને પલળવા દેશો તો તમારા સાબુદાણા સરસ રીતે પલળી જશે અને એકદમ છૂટા છૂટા થશે. તો હવે આપણે બધું જ હાથેથી મસળીને સરસ રીતે મિક્સ કરી દઈએ. સાબુદાણા કટલેસ બનાવવાનું એકદમ સરસ ટેસ્ટી મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી કટલેસ વાળીશું. એ માટે હાથ પર સહેજ તેલ લગાવી લઈશું, જેથી મિશ્રણ છે તે હાથ પર ચીપકે નહીં. અને જે આ મિશ્રણ તૈયાર કર્યું છે તેમાંથી થોડુંક આપણે મિશ્રણ હાથમાં લઈશું અને આ મિશ્રણમાંથી આપણે સરસ રીતે કટલેસનો શેપ આપી દઈશું. તમે તેને રોલ પણ કહી શકો છો. તો તમે જોશો એકદમ સરળ રીતે આસાનીથી સરસ રીતે કટલેસ વળી જાય છે. તો હવે આપણે બધી કટલેસ આ રીતે તૈયાર કરી લઈએ. આપણે બધી જ કટલેસને સરસ રીતે વાળી લીધી છે. હવે આ કટલેસને આપણે ડીપ ફ્રાય કરીશું. ડીપ ફ્રાય કરીએ એ પહેલાં આપણે આની સાથે ખાવા માટેની એકદમ ટેસ્ટી અને ચટપટી ઈસ્ટર્ન ચટણી બનાવી લઈએ, એ પણ ફરારી. ફરાળી ચટણી બનાવવા માટે આપણે અડધો કપ જેટલા શેકેલા શિંગદાણા લઈશું, 2 નંગ જેટલા તીખા મરચાં અને એક ટુકડો આદુનો. આપણે આમાં તીખા મરચાંનો ઉપયોગ કરીશું, જેથી ચટણી છે સરસ રીતે તીખી બને. અડધી ચમચી જેટલી ખાંડ, એક લીંબુનો રસ, ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. થોડાક લીલા ધાણા લઈશું, જેને આપણે ડાળખા સહિત જ લઈશું. બધું સરસ રીતે ક્રશ થઈ જાય માટે 2થી 3 ચમચી જેટલું પાણી. હવે આપણે આને બધું જ એકદમ સરસ રીતે ઝીણું ક્રશ કરી લઈએ. તો આપણી ફરાળી ઈસ્ટર્ન ચટણી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને આપણે એને એકદમ ઝીણી સરસ રીતે ક્રશ પણ કરી લીધી છે. આ ફરાળી ચટણીને તમે ફરાળી કોઈ પણ આઇટમ સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી બને છે અને તેને તમે 2થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો.
કટલેસને તળવા માટેનું તેલ આપણે ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે જે આપણે કટલેસ વાળીને રાખી છે તેને આપણે તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે આ બધી કટલેસને તળીશું. એકાદ મિનિટ જેવું થાય પછી ઝારાની મદદથી આપણે બધી જ કટલેસને હળવેકથી પલટાવી લઈશું. સહેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આ બધી કટલેસને સરસ રીતે તળી લઈએ. લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોશું તો આપણી બધી જ કટલેસ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને સરસ ઉપરથી ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો આ કટલેસને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને બીજી કટલેસને પણ આપણે આવી રીતે તળી લઈએ. તો આપણે બધી કટલેસને સરસ રીતે ક્રિસ્પી તળી લીધી છે અને અત્યારે આપણે તેને બનાવેલી ફરાળી ઈસ્ટર્ન ચટણી જોડે સર્વ કર્યું છે. તેમજ તમે તેને દહીં સાથે પણ લઈ શકો છો. જો એકને એક વસ્તુ ખાઈને કંટાળ્યા હોય તો તમે આ ફરાળી કટલેસ જરૂર ટ્રાય કરજો. બનાવવામાં સિમ્પલ તો છે જ અને ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી બની જાય છે. અને જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.